દીકરીઓ અને મહિલાઓનું સન્માન અને સલામતી જ્યાં હોય ત્યાં દેવતાઓનો વાસ થતો હોય છે. અમદાવાદમાં અમદાવાદ મહિલા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા જાહેર સ્થળો પર ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે અને આ રાત્રિ સર્વેલન્સ થકી હવે ગુનેગારો પર સકંજો કસી શકાશે.
ગુજરાતના મહાનગરોમાં પચીસ ડિસેમ્બરે નાતાલના તહેવારથી લઈને એકત્રીસ ડિસેમ્બર સુધીની ઉજવણી મોટા પાયે કરવામાં આવવાની છે. અમદાવાદની જાણીતી ક્લબ અને સંખ્યાબંધ ફાર્મ હાઉસોમાં વૈભવી પાર્ટીઓનું આયોજન કરવામાં આવે છે. આ ઉપરાંત જાણીતા સીજી રોડ અને એસજી હાઈવે પર યુવાધનની ભીડ ઉમટે છે. અમદાવાદના પ્રહલાદનગર, વસ્ત્રાપુર અને સિંધુ ભવન આસપાસના પબ્લિક પ્લેસ પર મોટી સંખ્યામાં યુવતીઓ અને મહિલાઓ પરિવારજનો સાથે નવા વર્ષનું welcome કરવા પહોંચે છે. આ મહિલાઓની સુરક્ષાને લઈને પોલીસ તંત્ર દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદ મહિલા સેલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તમામ ભીડભાડવાળા સ્થળો અને વિસ્તારોમાં અસામાજિક તત્વો અને ગેરકાયદેસર પ્રવૃત્તિ સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સાબરમતી વિસ્તારમાં મહિલા she team દ્વારા રાત્રિ સર્વેલન્સ અને પેટ્રોલિંગની કામગીરી કરવામાં આવી. આ ખાસ ડ્રાઈવનો હેતુ મહિલાઓને પરેશાન કરતા ઉપદ્રવી તત્વો પર સકંજો કસવાનો છે.
મહિલા સેલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અમદાવાદ શહેરમાં મહિલાઓની સુરક્ષા માટે ખાસ ડ્રાઈવ કરવામાં આવી રહી છે. ત્રીસ દિવસ ચાલનારી આ ડ્રાઈવમાં અમદાવાદ જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં પાંચ ટીમો બનાવવામાં આવી છે અને આ પાંચ ટીમો દ્વારા અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં ભીડવાળી જગ્યાએ, ગાર્ડન અને અમુક એવી જગ્યાઓ હોય, વ્હીકલ્સ, ત્યાં ખાસ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. અસામાજિક તત્વો અથવા તો મહિલાઓની સુરક્ષાને લઈને ખાસ આ જે ટીમ કાર્યરત છે. શું કહેશો મેડમ, કયા વિસ્તારમાં આજે ડ્રાઈવ થઈ રહી છે?
હા, આજે સાબરમતી વિસ્તારમાં અને ચાંદખેડા વિસ્તારમાં ડ્રાઈવનું આયોજન રાખેલું છે અને ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ટોટલ પાંચ ટીમો દ્વારા રોજે અલગ અલગ વિસ્તારમાં આ ડ્રાઈવનું આયોજન રાખવામાં આવેલું છે અને ત્રીસ દિવસની અમારી ડ્રાઈવ છે.
ખાસ અસામાજિક તત્વો અથવા તો એવા કોઈ રોમિયો જે દેખાય તેને તેની સામે કેવી કાર્યવાહી કરવામાં આવે છે?
હા, આમાં છે કે પેટ્રોલિંગ દરમિયાન અમને કોઈ અસામાજિક તત્વો કે પછી જાહેરમાં કોઈ એવું કૃત્ય કરતું હોય કે પછી મહિલાઓને સુરક્ષાને લગતું કોઈ એવો પ્રશ્ન બનતો હોય તો તેના વિરુદ્ધ અમે ગુના કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. આ ડ્રાઈવનો મેઇન મુદ્દે ઉદ્દેશ એ જ છે કે મહિલાઓની સુરક્ષા માટેની આ ડ્રાઈવ છે અમારી.
અમદાવાદમાં મહિલાઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને ખાસ એક મહિનાની સુરક્ષા ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ ભાગના તમામ વિસ્તારોમાં AMTS બસ સેવા કે મેટ્રોમાં મુસાફરી કરતી મહિલાઓનો ખાસ ડ્રાઈવ થકી આત્મવિશ્વાસ વધશે. મહિલા સેલ ક્રાઇમ બ્રાન્ચના જવાનોએ અમદાવાદ એરપોર્ટ, કાલુપુર, મણિનગર અને સાબરમતી રેલવે સ્ટેશનની આસપાસના વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ કર્યું. અમદાવાદમાં રાત્રિ દરમિયાન મહિલા જવાનો પેટ્રોલિંગ કરીને ગેરકાયદે જણાતી પ્રવૃત્તિઓ પર સકંજો કસશે.
અમદાવાદમાં મહિલા પોલીસે હાથ ધરેલા ખાસ સુરક્ષા અભિયાનની સામાન્ય નાગરિકો વખાણ કરી રહ્યા છે. ગુજરાતના અન્ય શહેરોમાં પણ મહિલાઓની સુરક્ષા કાજે આવી ઝુંબેશ શરૂ થવી જોઈએ. આવા અભિયાનો થકી નોકરી ધંધે જતી મહિલાઓમાં આત્મવિશ્વાસ મજબૂત બનશે. Sachin Kadiya, Gujarat first, Ahmedabad.